મોરબી જિલ્લાના વાંકાનેર ખાતે અમારા સમસ્ત કોળી સમાજનું એક ભવન, જે કેમ્પસમાં અમારા કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતા ભગવાન અને વેલનાથ બાપા જે એક જ મંદિરમાં જેમની મૂર્તિ પ્રતિષ્ઠાન થયેલું છે, એ કેમ્પસમાં જ આજે આ સમાજવાડી જે નવી નિર્મિત થઈ છે એનું લોકાર્પણ કર્યું. આ પ્રસંગે અમારા સમસ્ત કોળી સમાજના સૌ વરિષ્ઠ આગેવાનો, આદરણીય પૂર્વ સાંસદ દેવજીભાઈ ફતેપરા, અમારા સમસ્ત કોળી સમાજની સાથે જોડાયેલા ચુવાળિયા કોળી ઠાકોર સમાજના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ ધર્મેશભાઈ, એવા જ અમારા દિનેશભાઈ, કાળાસર જગ્યાથી વાલજી
પેલા
મારું નામ જિજ્ઞાસાબેન મેર છે.
હા.
સૌ પ્રથમ મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકામાં કોળી સમાજની વાડી બની છે.
હમ.
આશરે સાડા સોળ લાખનું બાંધકામ છે. પાંચ લાખ કોમ્યુનિટી હોલ છે. પાંચ લાખ આપણે.